હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા Life with Familyમાં. તો મેં બે દિવસ પહેલાં વીડિયો બનાવ્યો હતો કે દિવેટો કરતી વખતે શું બોલવું, તો એ બધાને ઘણો યુઝફુલ લાગ્યો. ઘણા લોકોને નથી ખબર, એમણે મને પર્સનલ મેસેજ કરીને કે કોમેન્ટ કરીને ખરેખર બહુ એપ્રિશિએટ કર્યું છે કે બહુ સરસ જાણકારી આપી છે એમ. તો બીજો એક જે એ વીડિયો બનાવતી વખત મારે બોલવાનું રહી ગયું હતું એ હું ફરી કરું છું. તો એ વિડીયોમાં એ મારે રહી ગયું હતું કે દિવેટો ક્યારે બનાવવી. દિવેટો બનાવતી વખત શું બોલવું એ તો તમને બધાને ખબર પડી જ ગઈ હશે, કારણ કે એ વીડિયો મેં અપલોડ કરી દીધો છે. પણ દિવેટો ક્યારે બનાવવી એ પણ બહુ મહત્ત્વનું છે. જેમ કે આપણે કોઈ બાધા હોય કે સત્સંગ હોય કે કશું બી સારું કામ કરીએ તો આપણે રવિવાર છે, શુક્રવાર છે, અગિયારસ છે કે કોઈ સારું દિવસ જોઈને આપણે કરતા હોય, એવી જ રીતના સેમ દિવેટો પણ શુક્રવાર છે, રવિવાર છે, ગુરુવાર છે, અગિયારસ છે, અગિયારસે દિવેટો કરો એ બહુ સરસ કહેવાય. એવા સારા દિવસે જ દિવેટો કરવાની. અને કદાચ તમે કોઈની જોડે જો ઇન્ડિયામાં હોય કે ગમે ત્યાં આપણે આજુબાજુમાં વાતો કરતાં કરતાં આપણે દિવેટો કરતા હોય, ખબર છે ને કે ચલો બે ચાર જણ બેઠા છે ને દિવેટો કરીએ, તે વખત કદાચ આપણે નામ ના બોલી શકીએ ભગવાનનું કે માતાજીનું, વાતો કરતા હોય તો તો એ ટાઈમે શું કરવાનું, ટીવીમાં કે લેપટોપમાં કે મોબાઈલમાં ભજન ચાલુ કરી દેવાનું, તો આપણા કાને એ ભજન સંભળાતું રહે અને આપણે દિવેટો કરતા રહીએ તો પણ એટલું જ પુણ્ય મળશે જેટલું દિવેટો કરતી વખતે ભગવાનનું નામ બોલવામાં મળે છે. કારણ કે બધાને પોસિબલ નહીં હોતું કે એટલી એકાગ્રતાથી દિવેટો કરતી વખતે ભગવાનનું નામ નોનસ્ટોપ બોલી શકે. તો એની માટે તમે મોબાઈલ કે ટીવીમાં કોઈ પણ ભગવાનનું ભજન ચાલુ કરીને પણ દિવેટો બનાવી શકો છો. અને દિવેટો મેં કહ્યું એમ ગુરુવાર છે, શુક્રવાર છે, અગિયારસ છે, એવા સારા દિવસે જ દિવેટો કરવાની. Thank you કે એ વીડિયો તમે બહુ બધાએ પસંદ કર્યો છે અને તમને જાણકારી મળી, એ બધાએ કોમેન્ટ પણ ઘણી એવી કરી છે કે બહુ સરસ જાણકારી આપી. Thank you, thank you so much. મને પણ આ બધી જાણકારી મારા બા, જે મારું ફ્રેન્ડ સર્કલ છે એમને તો ખબર જ છે કે આ બધી જાણકારી મારી પાસે જે છે એ મારા બા હતા એમણે મને આપેલી છે. કે મારા હું નાની હતી ત્યારથી મારા બા જોડે મારે વધારે હતું, તો બાએ બહુ બધી જાણકારી આપી છે. અને જેમ જેમ મને ખબર પડશે, યાદ આવશે, કારણ કે અત્યારે બધું ભૂલી જતા હોઈએ આપણે, તો જેમ જેમ મને યાદ આવશે હું બધું વીડિયો પોસ્ટ કરતી રહીશ કે તમારા સુધી પણ મારી જાણકારી આવી શકે. તો thank you so much બધાને વીડિયો પસંદ કરવા માટે, અને આ વિડીયોને પણ એટલો જ પસંદ કરજો જેટલો મારો દિવેટો બનાવતી વખતે શું બોલવું એ વિડીયોને તમે પસંદગી આપી છે. Thank you. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.